શ્રી શામળાજી ભગવાન યુવા ટ્રસ્ટનો ચોથો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. શ્રી શામળાજી ભગવાન યુવા ટ્રસ્ટ દ્વારા છેલ્લા 4 વર્ષથી દર મહિને વિધવા માતા બહેનોની કીટ વિતરણ અને બનાસકાંઠાના છેવાડાના વિસ્તાર સુધી રૂબરૂ ગૌશાળા સુધી પહોંચી જરૂરિયાતમંદ ગૌશાળાઓમાં ઘાસચારો, ગોળ અને ખાણ આપી માનવ સેવા અને ગૌ સેવાનું એક ઉત્તમ કાર્ય કરવામાં આવી રહ્યું છે. જેનો આજે ગુરુ પૂર્ણિમાના શુભ દિવસે રવિવારે બપોરે 2થી 7 વાગ્યા સુધી સુરત મહાનગરપાલિકાની કોમ્યુનિટી હોલમાં શ્રી શામળાજી ભગવાન યુવા ટ્રસ્ટના બધા કમિટી સભ્યો દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય મહેમાનો અને સાહિત્ય કલાકારો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી હતી. સાથે આવનાર મહેમાનો અને કાર્યક્રમમાં ભાગ લેનાર તમામ દાતાઓનું શાલ ઓઢાડી અને ગૌ માતાની મૂર્તિની ભેટ આપી સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં સાહિત્યકાર કલાકાર ઈશ્વરભાઈ ચૌધરી અને મેઘરાજભાઈ ચૌધરીએ લોક સાહિત્ય અને દેશભક્તિના ગીતોની રમઝટ બોલાવી હતી અને કાર્યક્રમમાં આવનાર સૌ ગૌ પ્રેમીઓએ સૌએ સાથે મળીને ભોજન પ્રસાદનો લાભ લીધો હતો અને ખૂબ ધન્યતા અનુભવી હતી. વધુમાં ગૌ માતા બચાવો અભિયાનના ગૌ ભક્ત વસંતભાઈ દેસાઈ પાવડાસણે જણાવ્યું હતું કે અત્યારના સમયમાં આ ગ્રુપ એક સોશિયલ મીડિયાનો સાચો સદુપયોગ કરીને જ જે આ માનવ સેવાનો અને ગૌ સેવાનું કાર્ય કરે છે, તમામે તમામ ગ્રુપના સભ્યોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા અને આ કાર્યક્રમને સફળ બનાવવામાં કમિટીના સભ્યોએ ખૂબ વિશેષ ભૂમિકા ભજવીને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. એ તમામે તમામનો શ્રી શામળાજી ભગવાન યુવા ટ્રસ્ટ સુરતના પ્રમુખ દલપતભાઈ રબારી અને ઉપપ્રમુખ શિવરામભાઈ ચૌધરી ભરવાડે હૃદયપૂર્વક દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો.
આ કાર્યક્રમ છેલ્લા 4 વર્ષથી શ્રી શામળાજી ભગવાન યુવા ટ્રસ્ટ સુરત 4 વર્ષથી સતત આયોજન થાય છે. એ કાર્યક્રમમાં જે તે સર્વે કરીને આંતરિયાળ વિસ્તારમાં ખરેખર જ્યાં ગૌશાળામાં ઘાસચારાની જરૂર હોય છે એ સર્વે કરી અને અહીંયા દરેક બનાસકાંઠાની ગૌશાળામાં પણ ઘાસચારો આપવામાં આવે છે અને જરૂર જણાય તો સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડમાં પણ જ્યાં જરૂર જણાય ત્યાં જે પણ ગૌસેવાના કાર્યો હોય એ કરવામાં આવે છે. ગંગા સ્વરૂપ બહેનો હોય એમને દર મહિને કીટ વિતરણ પણ કરવામાં આવે છે અને જે પણ માનવ સેવાના કાર્યો હોય, કોઈ આકસ્મિક ઘટના બની હોય તો એમાં પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી આ ટ્રસ્ટ તરફથી સહયોગ આપવામાં આવે છે. આપણે એનું દુઃખ ન લઈ શકીએ પણ સાથે એને થોડીક સાંત્વના આપી અને એ ગ્રુપના તમામ સભ્યો લોકોને એક જ અપીલ કરીએ છીએ કે જે ગૌ સેવાના, માનવ સેવાના ધંધાની સાથે જે કાર્યો થતા હોય છે એ કાર્યોને આપણે દિન પ્રતિદિન વધારો કરીએ એવી મારી આપ સૌને વિનંતી છે. જે પ્રેક્ષકોને પણ વિનંતી કરું છું કે ગૌ સેવાના કાર્યોમાં સતત જોડાવું એ આપણી એક હિન્દુ તરીકે આપણા સૌની ફરજ છે.